લખતર તાલુકામાં ખોવાયેલ મોબાઈલ પરત આપી લખતર પોલીસ. તેરા તુજકો અર્પણ ના સૂત્ર સાર્થક કરતી લખતર પોલીસ. લખતર પોલીસની સરાહનીય કામગીરી. સુરેન્દ્રનગરના લખતર તાલુકાના શહેરમાં ગામમાં પાણીપુરીની લારી ચલાવતા ગગનભાઈ ઓઝા લખતર બસ સ્ટેન્ડ પર પાણીપુરીની લારી ચલાવે છે. તેમની પાણીપુરીની લારી ઉપરથી ગ્રાહક પાણીપુરી ખવડાવવા ગયા હતા. તે સમય દરમિયાન તેઓનો મોબાઈલ ખોવાઈ ગયો હતો, જેની લેખિત અરજી લખતર પોલીસ સ્ટેશન ખાતે ગગનભાઈ દ્વારા કરવામાં આવી હતી. ત્યારે લખતર પોલીસના કોન્સ્ટેબલ રાજભા સોલંકી અને કોન્સ્ટેબલ ચંદ્રેશભાઈ પરમાર દ્વારા હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સ દ્વારા મોબાઈલની તપાસ કરવામાં આવી હતી. ઈએમઆઈ નંબર દ્વારા મોબાઈલનો ક્યાં છે તેની તપાસ કરી મોબાઈલ રાજસ્થાન ચિત્તોડગઢ તાલુકાનો તાલુકામાં હોવાની સામે આવ્યું હતું. ત્યારે કોન્સ્ટેબલ ચંદ્રેશભાઈ દ્વારા ચિત્તોડગઢની જેની પાસે મોબાઈલ હતો તેની તાત્કાલિક સંપર્ક કરી મોબાઈલ કુરિયર દ્વારા લખતર પોલીસ સ્ટેશન ખાતે મંગાવવામાં આવ્યો હતો અને ખોવાયેલ મોબાઈલ માલિક ગગનભાઈને લખતર પોલીસ દ્વારા સોંપવામાં આવ્યો હતો અને અન્ય બે વ્યક્તિના પણ મોબાઈલ ચોરાઈ ગયા હતા. તેના ઈએમઆઈ નંબર દ્વારા ટેકનિકલ સોર્સ દ્વારા મોબાઈલ ગોતી તેરા તુજકો અર્પણ અંતર્ગત મોબાઈલ સોંપવામાં આવ્યા હતા. આ કામથી લખતર પોલીસની સરાહનીય કામગીરી સામે આવી હતી.